અત્યારે કેરી આવી નથી, ઉનાળામાં કેરી આવી જાય.
આ બધા જમવા આવે છે. આ ભૂખા થઈ ગયા બધાય, કામ તો કંઈ કર્યું નથી તોય પણ બધાને ભૂખ લાગે છે. આ બધા ઇન્ડોર હિસકે, એકેયને મોઢું બતાડવું નથી. આ એક ને આ બીજી જીવાત જે આપણે અહીં વાડીએ રાખી છે ધ્યાન રાખવા માટે. આ મારા કાકાના બે. હવે હું હાલી હાલીને થાકી ગયો હતો, એટલે આપણે હવે ટ્રેક્ટરમાં બેસીને ગીત વગાડીએ નિરાંતે. ઓ લાગ્યું લાગ્યું. આ આપણી માંડવી છે, હજી અડધી કાઢી છે, અડધી બાકી છે. આ એક દીમાં એટલા ભર નીકળી જાય ને થ્રેસર વાળા હવે બે દી કર્યા છે. આ આપણી નદી છે જેમાં આપણે નાહ્યા છીએ.
આ આપણો રસ્તો છે.
અને આ આપણો રસ્તો છે ને આ આપણું ઘર છે.
અને ઓલી
આ ભેંસ છે.
હા, અહીંયા કોક છે તો ખરી નાનું એવું. હવે આપણે પાછા વાડીએ આવી ગયા.
શું થયું? કોણ?
શાંતિબેને કહો બધા પાંચસો લઈ.
સા મૂક્યો છે, ઘેરે તો પીધો તો તો એ વાડીએ પાછા પીએ.
નથી કીધા મેં, ખાલી એમને એમ કીધું કે જી હોય હો, આમ કે આમ હોય, બીજું હું કામ દૂધ લઈ ના છે જરીક.
હા, તો એ પાંચસો જ આવી છે ચારસો. હા, એ તો કહો વીણાવી લે, બીજું હું લાવ ને તુષાર ને બી દે. જો જો તુષાર, હાલો ઓલો શું કહેવાય તાર બસ એને કોણ દેવા લાગે, ઉપર
તાર બાપાને દઈ.
રજવાડી ચા.
ખરે લઈ જાય.
આપણી રિક્ષા છે, ટ્રેક્ટર છે. તો એકચ્યુઅલી આપણે જમરૂક જોવા આવ્યા હતા, છે કે નહીં, હોય તો ખાઈએ, બાકી ખાલી જમરૂકડી બતાડીએ. ના વાય છે, એમાં એવું છે કે બાજુમાં ઠેસર હાલતું હતું એટલે ભરાઈ ગઈ છે. એટલે એ ભાઈને આપણે કહેવું કે આમાં એકચ્યુઅલી બે જમરૂક તો છે, દેખાય તમને? એકાદું લઈ લઈએ છે. અને આ આપણા ફઈ છે. હવે હું તમને બધા એન્ટર કરાવું. આપણા કાકા, આ વૈકા કાકા ના બીજા ફઈ અડધા ઘેરે છે.
તમે જોવ છો કે ટ્રેક્ટરમાં ધુવાડા નીકળે છે.
બ એ બતારાય નહીં એવું, બાકી એમ જ કે ઘણી કોશિશ કરી, ઝાઝા માણાના બરકા પછી ટ્રેક્ટર ઉપરું આપણું. આ બધા માણા આવી ગયા હતા ટ્રેક્ટર ઉપાડવા. તો ટ્રેક્ટર હવે દેવાનું છે. આની કિંમત તમે બધા કમેન્ટમાં લખી નાખજો. આ જો આપણી ગાડી છે, આપણે હવે ગાડીમાં રિક્ષા હાકીએ છીએ. રોદાય બહુ લાગે છે પણ જવું પડે એમ છે.
આનંદ
કા કાકા, શું હાલે?
હા બેટા, ફળ વાટવાનું.
કેના હાટું?
આપણે ભે હાટું.
કેના હાટું?
અરે ભે હાટું.
કેટલી ભેહું છે તમારે?
આપણે એક જ રાખવાની આપણે ભૂલ.
એક જ રાખી? દૂધ બૂધ આપે કે નહીં?
આપે ને.
તઈ આ બધું કરો, બાકી થોડા તમે કરો.
દસ લીટર દૂધ છે.
દસ લીટર સારું નહીં તો. ભેને પાડો આવ્યો કે પાડી આવી? પાડી. હે, બે ભેહું વાળા થઈ ગયા ને તો તો.
પલ્લવી કે?
કેવી નામ પલ્લવી છે?
પલ્લવી. હમ હાલ.
એની માનું નામ?
આવું હે આગળ.
એ એની માનું નામ રાધિકા.
રાધિકા.
તા રાધિકા ને પલ્લવી હાટો સારો વાઢવા આવ્યા છે. હમણાં અમારો કાકો કામઠો થયો છે હમણાં. રમત તો કરી છે વાટતો વાટતો.
તું શું મારા આગળ.
હા.